તો દોસ્તો, આજે આપણે એક એવા છોડની, એક એવી વનસ્પતિની મુલાકાતે છીએ જેની પ્રાથમિક ટૂંકીને ટૂંકીને પ્રાથમિક માહિતી હું આપને આપી દઉં અને એ છોડવો પણ આપને બતાડું અને એની આયુર્વેદિક જાણકારી પણ થોડીક તમને આપી દઉં. તો જ્યારે વરસાદની સિઝન હોય ને એક બે વરસાદ પડ્યા પછી ગામના રસ્તાઓના કાંઠે આ ખૂબ માત્રાની અંદર આ છોડવા ઉગી નીકળે છે અને આ છોડવાનું નામ છે, આનું નામ છે કુવાડિયો. આને કુવાડિયો કહેવામાં આવે છે. આવી ચોળી જેવી શીંગું એની અંદર ઉગી નીકળે છે અને આ ઔષધિ ખૂબ ઉપયોગી ઔષધિ છે. ખાસ કરીને ધાધર, ખરજવા અને બીજા ચામડીના અનેક રોગોની અંદર આ ઔષધિ કામમાં આવે છે. અને એની શીંગોની અંદરથી નીકળતા બીજ, એ બીજને લઢીને એને વાટીને એને ખરજવા ઉપર, ધાધર ઉપર લગાડવામાં આવે છે તો એ અક્ષીર સાબિત થાય છે અને ખરજવાને ધાધર મટાડી દે છે. બીજા પણ અનેક આયુર્વેદિક ગુણો છે આની અંદર અને બીજા ઘણા ઉપચારો છે આની અંદર. તો આ કુવાડિયાનું વૃક્ષ છે, આવી એની સિંગ છે, આવા એના પાન છે અને ગામડાની અંદર તો ખૂબ માત્રાની અંદર ઉગી નીકળે છે આ. આ પણ જો રોડ રસ્તાના કાંઠે અનેક કુવાડિયાના વૃક્ષો તમને જોવા મળશે. આ છે કુવાડિયો અને ખડ પણ કહેવામાં આવે છે. બીજું ખડ ન હોય તો ઢોર પણ આને ખાય છે અને ખૂબ ઉપયોગી અને કામની ઔષધિ છે આ. તો આજે મેં આપને આ કુવાડિયાના વૃક્ષ વિશે થોડીક ટૂંકી અને પ્રાથમિક માહિતી આપી. વધારે આના ફાયદાને ઉપચાર જાણવા માટે આપને આયુર્વેદિક ઉપચારકની મુલાકાત લેવી પડે. તો આ હતી કુવાડિયાના વૃક્ષ વિશેની ટૂંકી અને પ્રાથમિક માહિતી. ફરી બીજી ઔષધિ અને બીજા વૃક્ષની માહિતી, છોડની માહિતી સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.